તો હોળીની ઝાળ પરથી આગાહીકાર રમણીક વામજાની આગાહી, ખેડૂતો માટે વર્ષ સારું રહેશે તેવી આગાહી તેમણે કરી છે. તો 16 આની જેટલો વરસાદ રહેવાની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. એપ્રિલ અને મે મહિનામાં માવઠાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. હોળીની ઝાળ ઊંચી જતા ગરમીનું પ્રમાણ વધવાની શક્યતા છે. રાજકારણમાં ભારે ઉથલપાથલ થવાની પણ આગાહી તેમણે કરી છે અને આ વર્ષે અનાજના ભાવમાં વધારો થવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે.
આવતું વર્ષ સારું જાય તેવું મારું પૂર્વાનુમાન છે. આ વર્ષે મા મહિનામાં વરસાદ થવાથી પણ વર્ષ સારું જશે. અત્યારે હોળીના જે તહેવાર આવવાથી હોળીનો પવન ઊંચો જવાથી મોટી રાજકીય ઉથલપાથલ થાય અને પ્રજા પણ સુખ શાંતિ સુઈ જાય ને વાયુમાંથી અગ્નિમાં દિશામાં જવાથી જામનગર જિલ્લામાં અતિવૃષ્ટિ થશે અને જામનગર જિલ્લામાં વધારે વરસાદ થશે અને પશ્ચિમમાંથી પૂર્વમાં ગયેલો હોવાથી વરસાદ પણ સારા જશે. આ વર્ષે અતિ ભારે ગરમી પડશે. તારીખ 11/5થી 20/5માં કૃતિકા નક્ષત્રમાં વરસાદ થવાથી પવન સાથે વરસાદ થશે. તારીખ 30/5 રોહિણી નક્ષત્રમાં વરસાદ ગાજવીજ સાથે.